આપણા ધર્મ સાથે વિજ્ઞાન જોડાયેલું છે. વિધિ વિધાન અને પરંપરા પાછળની ગણતરી માત્ર માનવ જીવનના કલ્યાણની જ છે, જેનો વધુ એક પુરાવો છે માઘ મહિનો. માઘ સ્નાનના વિશેષ મહત્વનું આપણા શાસ્ત્રોમાં વર્ણન છે. પ્રયાગરાજમાં તો માઘ મહિનો શરૂ થવાની સાથે માઘ મેળો શરૂ થઈ જાય છે. પણ શું આપ જાણો છો કે આ માઘ મહિનામાં માઘ સ્નાનની ક્રિયા પાછળ માત્ર ધાર્મિક કે આધ્યાત્મિક નહીં પણ વૈજ્ઞાનિક તર્ક છુપાયેલો છે? આવો જાણીએ આ વિશે જ્યોતિષાચાર્ય ઉર્વેશકુમાર પંડ્યા પાસેથી.
ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલસ્મિન સન્નિધિં કુરુ. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. માઘ સ્નાન અને માઘ સ્નાન સમયે પ્રયાગનું જે દ્રશ્ય છે એ ખરેખર અદ્ભુત છે. અને કેમ આટલું બધું મહત્વ છે માઘ સ્નાનનું? ખરેખર આ માઘ સ્નાન એ એક દિવસની કોઈ વ્રત વિધિ વિધાન કે કથા નથી. એક મહિનાથી વધારે સમય, એટલે કે લગભગ 40 દિવસ ચાલતું આ એક દિવ્ય પર્વ છે. અને આ સમયે ઋતુના આધારે જો વિચાર કરીએ તો શિયાળાની શરૂઆત અને શિયાળાની પ્રબળતા બંને જોવા મળે છે. તો એ સમયે શરીરને જો વિજ્ઞાનની દ્રષ્ટિએ વિચાર કરીએ તો પ્રકૃતિના સાનિધ્યમાં જેટલો સમય તમે ગાળો છો એટલો સમય તમારા માટે દિવ્ય તેજમય બની જાય છે. અને એટલા હેતુથી જ્યારે આપણે વિચાર કરીએ ત્યારે કલ્પવાસ કરવાનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. આટલો સમય તમામ પ્રકારની જવાબદારીઓમાંથી મુક્ત થઈ અને કેવળ અને કેવળ મુમુક્ષતા તરફ જવાની જવાબદારી આપણે નિભાવવી જોઈએ. પરિવારની જે કોઈ પણ જવાબદારી છે એને સંભાળતા સંભાળતા વચ્ચે એક બ્રેક એવો લેવો જોઈએ જે ધર્મલક્ષી છે અને અન્ય જન્મ માટેની જે ભાથારૂપ ચાવી છે એ ચાવીને અત્યારે અપનાવી લેવી જોઈએ. પરબ્રહ્મને મળવા માટેનું જે કરેવર જોઈએ છે એ મેળવવા માટેની પૂર્વ તૈયારી જેને આપણે કહીએ એ આ કલ્પવાસ છે. અને એટલા માટે પ્રયાગ જેવા ક્ષેત્રમાં જ્યારે ગંગા, યમુના અને સરસ્વતીનું જ્યાં સંગમ થાય છે એ જગ્યાએ સ્નાન કરવા માટે એ જગ્યાએ જે આટલી વિરાટ જનમેદની ત્યાં આવે છે એ કોઈ સામાન્ય હેતુથી ક્યારેય આવતી નથી. કેમ કે ત્યાં એકવાર ડૂબકી મારવામાં આવે, જેને શ્રદ્ધાની ડૂબકી કહી શકાય, આસ્થાની ડૂબકી કહી શકાય, વિશ્વાસની ડૂબકી કહી શકાય અથવા પવિત્રતાની ડૂબકી કહી શકાય, એ હજારો યજ્ઞ સમાન છે. અને એટલા મોટા વિરાટ યજ્ઞો આપણે કરી શકવાના નથી, છતાંય આ ડૂબકીમાં વિશ્વાસ મૂકી દેવામાં આવે અને જ્યારે તમે પાણીના અંદર અવગાહિત થવાની શરૂઆત કરો છો ત્યારે સમજો કે તમારા ઉપર ઈશ્વરનું સાનિધ્ય આવી રહ્યું છે અને એટલા માટે ત્યાં જવાનું છે. વિજ્ઞાનની દ્રષ્ટિએ જો જોવા જઈએ તો આપણા શરીરની જે તંત્રિકાઓ છે એ તંત્રિકાઓ ઋતુને ચેલેન્જ કરવા માટે સક્ષમ છે.
અને તપશ્ચર્યા જો આદિગુરુ જગતગુરુ શંકરાચાર્યને વિચારીએ તો એ તો સ્પષ્ટ રૂપે એમ કહે છે કે શીત અને ઉષ્ણને સહન કરો ત્યારે તમે તપસ્વિત થાવ છો. અને એટલા માટે પંચ અગ્નિ જોડે બેસીને ઉનાળામાં જ્યારે સૂર્યનારાયણનો તાપ વહી રહ્યો છે, નીચે ભૂમિ ઉષ્ણ થવા લાગી છે અને આજુબાજુમાં પંચાગ્નિ પ્રગટ કરીને એના વચ્ચે તમને તપ કરવાનું નિર્દેશ કરવામાં આવે છે. અને એ જ રીતે આ 90 દિવસ સુધીના દિવસોમાં આ ઠંડીને સહન કરીને બ્રહ્મ મુહૂર્તમાં આટલા ઠંડા પાણીમાં ઉતરવાનું અને એમાં સ્નાન કરવાનું મહત્વ બતાવવામાં આવ્યું છે. કેમ કે એના થકી તમે તમારા માનસને તૈયાર કરી શકશો. રાત્રિકાળના જે બ્રહ્મ મુહૂર્તના જે દ્રશ્યો છે, જે સુંદરતા છે, જે તારાઓને આ ટમટમાહટતા છે અને એ પવનની સુસવાટા જે આવી રહ્યા છે, થપાટો આવી રહી છે, એને શરીર સરળતાથી સહન કરી શકે તો જીવનમાં કોઈ રોગ ના આવી શકે અને તમારું આયુષ્યની વૃદ્ધિ સ્પષ્ટ રૂપે થઈ શકે. એટલા માટે કલ્પવાસ કરવામાં આવે છે, તીર્થ સ્નાન કરવામાં આવે છે અને એનો સૌથી ઉત્તમ સમય એટલે આ માઘ સ્નાનનો સમય. પ્રયાગ જેવા ક્ષેત્રમાં આના માટે મેળો યોજાય છે અને મેળામાં જોવા શું મળે છે? મેળામાં લાખોની જનમેદની આ ક્રિયા કરવા માટે તૈયાર થઈ જાય છે. અને આપણે કદાચ કોઈ કારણસર ના જઈ શક્યા હોય તો શાસ્ત્રોમાં એની પણ વ્યવસ્થા છે જ. શાસ્ત્રોમાં એવું સ્પષ્ટ રૂપે કહ્યું છે કે આગલી રાત્રે જ્યાં ખુલ્લું સ્થાન છે અથવા ધાબા ઉપર જે જગ્યાએ હવા અવર જવર કરી શકે છે ત્યાં માટીના ગળાના અંદર પાણી ભરવાનું છે અને એ પાણી જે કુદરતી રીતે ઠંડુ થતું જાય એ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ભગવાન સાંબ સદા શિવનું ધ્યાન ધરીને પોતાના શરીર ઉપર નાખવાનું છે. કેમ કે ડોક્ટર ક્રિશવાન ટોલ્કને આવું સ્પષ્ટ રૂપે કહ્યું છે કે 90 દિવસ સુધી સતત બ્રહ્મ મુહૂર્તમાં તીર્થ ક્ષેત્રમાં જઈને જો સ્નાન કરવામાં આવે છે તો આપણા શરીરના અંદર 29% જેટલી જે બીમારી છે એ ઠંડા પાણીથી દૂર થઈ શકે છે. કેમ કે જ્યારે આપણા શરીર ઉપર પહેલું ઠંડુ પાણી મૂકીએ છીએ, ગંગાનું નામ દઈને કે યમુનાજીનું નામ દઈને કે સરસ્વતીનું નામ દઈને, ત્યારે એ જે શરીરના અંદર કંપન થાય છે એ કંપનથી જ રુધિરાભિસરણ તંત્ર સુયોગ્ય રીતે ચાલવાની શરૂઆત થઈ જાય છે. બીજું, આપણામાં સાહસ વૃત્તિ વધી જાય છે કે કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરવા માટે આપણું શરીર તૈયાર છે. ત્રીજું, આપણું માનસ તૈયાર થયા પછી આપણે તપશ્ચર્યામાં આવતી જે બાધાઓ છે, થાક છે, ઊંઘ છે, આળસ છે, એ બધાનો નાશ થઈ જાય છે. અને આ માઘ સ્નાન કેવળ એક દિવસની વ્યવસ્થા નથી, મહાભારત કાળના અંદર પણ આની વ્યવસ્થા જોવા મળી છે. આ 6 દિવસ એવા છે જે સ્નાન માટે સુયોગ્ય ગણવામાં આવ્યા છે. એ વખતે અમૃતની વર્ષા આ નદીઓમાં થતી માનવામાં આવી છે ને એ પણ એટલા માટે કે ત્યાં દિવ્ય પુરુષો સ્નાન કરી રહ્યા છે. એમના શરીર ઉપરથી ઉતરતું જે પાણી છે એ એક તેજમય પાણી છે, અમૃત સમાન પાણી છે. એ જ્યારે આપણને સ્પર્શે છે, સિદ્ધો મહંતો દિવ્ય પુરુષોના શરીરમાંથી આવતું એ ગંગાજીમાંથી વહેતું પાણી જે છે એ આપણને જ્યારે સ્પર્શે ત્યારે પાપ તો બહુ ઝડપથી દૂર થઈ જાય છે, એની તાકાત રહેતી નથી.
તો આ એમના ઓરાને સ્પર્શ કરવા માટેનો સુયોગ્ય સમય છે. તો કયા કયા 6 દિવસો એવા છે કે જેના કારણે થઈને આપણે ઝડપથી પવિત્રતાને પ્રાપ્ત કરી શકીએ અથવા મનની ઈચ્છાઓને પૂર્ણ કરવા માટેની જે કલેવર છે એ મેળવી શકીએ. એમાં સૌથી પહેલો કોઈ દિવસ આવે છે તો પોષ પૂર્ણિમાથી આ ક્રિયાની શરૂઆત થાય છે. પોષ પૂર્ણિમાથી જ્યારે તમે વિચાર કરો ત્યારે થોડાક જ દિવસમાં મકર સંક્રાંતિ આવતી હોય છે, જે એક પુણ્યકાળ છે, જેના અંદર આપણે દાન પુણ્ય ધર્મ કરવા માટે તત્પર રહીએ છીએ, કેમ કે એ કાળ એવો છે કે જેના અંદર થોડાક દાનથી પણ વિશાળ લાભ મેળવી શકાય છે, વિશાળ પુણ્યને પ્રાપ્તિ કરી શકાય છે. એટલા માટે બીજું જે મહત્વનું સ્નાન છે એ મકર સંક્રાંતિનું સ્નાન છે. ત્રીજું સ્નાન છે મૌની અમાવસ્યા. ત્યારબાદ ભગવતી સરસ્વતી દેવીએ આ સચરાચર સૃષ્ટિને જેના થકી નાદ મળ્યો, અવાજ મળ્યો, રવ મળ્યો, એ દિવસ એટલે વસંત પંચમીનો દિવસ. એ દિવસ ચોથો ઉત્તમ દિવસ માનવામાં આવે છે. અને આ બે પૂર્ણિમા વચ્ચેનો સમય અને પછી માઘ પૂર્ણિમા આવે છે, જેના અંદર માઘ સ્નાનનું વિશાળ મહત્વ છે. અને ત્યારબાદ અંતિમ જે દિવસ છે એ છે મહાશિવરાત્રિ. તો જ્ઞાનને પ્રાપ્ત કરવું છે, વિશ્વાસને પ્રાપ્ત કરવો છે, ભક્તિને પ્રાપ્ત કરવું છે, ઈશ્વરને પ્રાપ્ત કરવા છે, તો આ એક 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 પગથિયા જ્યારે આ 6 દિવસના અંતરાલમાં આપણે પૂરા કરવા જઈશું ત્યારે રાત્રિ આવશે અને એ રાત્રિ મહાશિવરાત્રિ રૂપે જોવા મળે છે. તો આ પ્રયાગરાજમાં જે માઘ સ્નાનનું મહત્વ છે, આ માઘ મેળાનું જે મહત્વ છે, માઘ મહિનાનું જે મહત્વ છે અને આ દિવ્ય જે કલ્પવાસનું મહત્વ છે, એ મહત્વ ખરેખર બ્રહ્મવૈવર્ત પુરાણ અને અન્ય અન્ય પુરાણોમાં સુયોગ્ય રીતે લખાયેલું છે. ધર્મનું માનીએ કે વિજ્ઞાનનું માનીએ, આ બંને રીતે પણ જ્યારે તમે આ ક્રિયા કરો છો ત્યારે તણાવ પણ દૂર થઈ જાય છે, બ્લડ સર્ક્યુલેશન પણ સારું થવા લાગે છે, માનસ તંત્ર પણ સુયોગ્ય રીતે કાર્ય કરવા લાગે છે, પ્રકૃતિ તરફથી મળતા તમામ ઉત્તમ વિચારો આપણને મળવા લાગે છે. તમે જે સંયમિત જીવન આ કલ્પવાસ દરમિયાન ભોગવ્યું છે અથવા આચર્યું છે એનાથી તમારી ઉર્જા, ઓજ, તેજ, લાવણ્ય અદ્વિતીય બની જાય છે અને ખરા અર્થમાં મનુર્ભવ એ અવસ્થાને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. આશા કરું છું ભગવાન નારાયણનું સાનિધ્ય લેતા, ભગવાન સાંબ સદાશિવની અર્ચના કરતા આપણે આપણી જાતને શુદ્ધતા માટે આ 6 દિવસોને ભૂલ્યા વિના એનો લાભ લઈ લઈએ, એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.
આજે આપણે કર્યા વિશ્વાસને પોષનારી અને અન્યાય અવિશ્વાસનો નાશ કરનારી સિંધવાઈ માતાના દર્શન. આપણે સૌ પણ માના આશીર્વાદથી નૈતિક રાહ પર ચાલી જીવનમાં આદર્શોનું અનુસરણ કરી શકીએ અને મનની શાંતિ સાથે ચીર આનંદની પ્રાપ્તિ કરીએ, એ જ પ્રાર્થના સાથે આજની આ કડીને હવે વિરમીએ. પણ આવતીકાલે ફરી મળીશું અને આગળ વધી જઈશું અન્ય કોઈ તપોભૂમિએ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. આપના પ્રતિભાવ અને સુઝાવ આપ અમને મોકલી શકો છો આ સરનામે: